હા, આખો ઠેલો લે.
ગરમી છે ને કે ખોટું બહાર તો આમથી આમ આટા મારવાને એમ એની કરતા શાંતિ થઈ આ ચીલ. અને આને નાવું નાવું ક્યારની કેથી ને હવે બીવે છે. લોકો નાય છે ને અમે આયા જો મસ્ત બેસવાનું છે ત્યાં.
અમે નાઈ નાઈને થાકી ગયા છે ઈ તો કીધું ચાલો ચા અને કોફી જતા હતા નટરાજમાં, પણ આ બધા કે બહુ કઈ ભૂખ લાગી નથી. સવારમાં બ્રેકફાસ્ટ મિસ કર્યું ને એટલે 30% ડિસ્કાઉન્ટ હતું. Hello friend.
Good morning and good morning and good afternoon.
Good afternoon.
કારણ કે આજે આપણે નિરાતે જાગ્યા છીએ. આપણે જાગ્યા 11 વાગે અને પછી બ્રેકફાસ્ટનો તો ટાઈમ પૂરો થઈ ગયો, એટલે પછી પેલા ફ્રેશ થઈ ગયા. નહીં ભરત?
ફ્રેશ થઈ ગયા.
ખબર નહીં, ઉજાગરો નથી જતો, નહીંતર અમે ઘરે 2 વાગ્યા સુધી તો અમે ઘરે જાગતા હોઈએ.
જાગતા જ હોય નોર્મલી.
અને તોય કઈ બીજે દિવસે તે રાત્રે તોય બેસવાનું જ તે, ઘરે ઊંઘ નથી આવતી, પણ આયા તો શું ખબર, પણ મને એવું લાગે છે કે આયા આખો દિવસ આટા મારીએ કે નહીં અને ગરમી બહુ ગજબની ગરમી છે.
બહુ ઊંઘ આવે એમાં થાકી જવાય.
આમ લેક પાસે જઈએ ને ઈ સાઈડના કંઈક રૂટ હોય ને ત્યાં એટલે બધી ન લાગે, બાકી આમ અંદર કંઈક જઈએ ને ઓલ્ડ સિટીમાં તો બહુ જ ગરમી લાગે છે.
બાકી
એન્ડ હવે આપણે ઘરનો થોડો નાસ્તો લાવ્યા છીએ, એ નાસ્તો કરી લેશું, કારણ કે અત્યારે 12, 12:30 જેવું તો થઈ ગયું છે.
એટલે બ્રેકફાસ્ટ તો કઈ મળે નહીં.
શ્રુતિબેન જો ભેળ બનાવે.
અમારે સુતુબેન ભેળ બનાવે છે, તો એ કે મારે ભેળ ખાવી છે, તો કીધું બધા હાટું બનાવી, એકલી હાટું નહીં કીધું. તો શ્રુતુબેન ભેળ બનાવે, હમણાં ભેળ બનાવે એટલે આપણે ટાટકીએ, ખાઈ લઈએ.
હા.
હું પછી હા, સુતુબેનને ભેળ બનાવતા પછી આપણે કંઈક બહાર બહાર જઈશું નહીં?
બનાવતા આવડે. હા.
બહાર બહુ બહાર જવાની ઈચ્છા ન હોય તો નીચે ગાર્ડનમાં બેસી.
બેસશું, હા.
ગાર્ડનમાં ફોટા બોટા પાડશું.
હા, એમ એમ.
કારણ કે બધું ઓલમોસ્ટ તો ફરી લીધું છે.
હા, આખો ઠેલો લેતી.
આ લીંબુ નાખજે વાવ.
તાર મમ્મીને જગાડતી આવજે, હજી તો સૂતી છે.
એ હુતી છે.
એમ એવું છે ને, પ્રેગ્નન્સી, પ્રેગ્નેન્ટ છે એટલે થોડી એની તબિયત આમ ધ્યાન રાખવું પડે ને આપણી કરતા વધારે.
હા, એમ.
હજી સુવા દીધી છે.
ચાલો તો તો ખાલી અમને નાસ્તો જ છે.
એક થેલો ભરી તો આખો નાસ્તો.
નાસ્તો આવી ગયા છે ઈ.
અત્યારે 12:30.
આ સેવડો લાવ્યા છે ઈ, અને આ સવાણું સવાણું લાવ્યા છે ઈ. પછી હુખડી, અમારા ભાઈને બહુ ભાવે હુખડી.
પછી આમાં ચકરી છે.
ચકરી છે.
પછી આમાં ગાંઠિયા છે.
આ ચકરી.
અને
અને આમાં ગાંઠિયા છે.
ખાલી
આમાં ફાફડી ગાંઠિયા છે.
આમાં ફાફડી ગાંઠિયા છે અને કડકડા ગાંઠિયા છે.
આ ઈ આમાં છે, હવે ઈ નથી દેખાતા ભરત અત્યારે.
કાકા.
કોઈ વાંધો નહીં, હા.
ખાલી એક આખો થેલો ઠૂસવાનો સામાન છે.
હા. એક એક ઠેલો ભરીને તો અમે ઠૂસવાનો સામાન લાવ્યા છે ઈ, બરાબર ને?
ખાવાનો આમ કઈક લેંગ્વેજ સુધારો બે કાકી કાકો કાકા દીકરી.
ઠૂસવાનું.
ઠૂસવાનું ગા બટા.
જો ત્રીજી ચોથી ડીશ ભરી હવે પાછી. કેટલું ખાવાનું હોય ખબર ન પડતી, ફૂલ ભૂખ્યા ત્યાં લગ્યા.
આટલું ખાવું છે તારે પણ એમ.
કાંઈ.
આજ ખાય ને એકલે.
આખી રાતનું ઓલું કરશે, આખી રાત પૂતી જ નહીં, એની ભૂખ ભેગી થઈ હોય ને એટલે અત્યારે.
ભૂખ તો કાકા ભૂખ ન લાગે પછી.
બે જણાને ખાવાનું હોય કે નહીં એને, એટલે લાગે જ ને.
સવાલ જ નથી. તમે બહારનું ખાવા નથી દેતા, પછી મારે ઘરનું જ ખાવું ને.
ઘરનું બનાવેલું.
એના લીધે અમે કોઈ બહારનું નથી ખાવા જતા.
તો મારા હિસાબે કોઈ બહારનું ખાય
આ બપોરે ને સવારનું ભેગું આવું ખાવું પડે છે.
તો ખાવું.
તો
નક્કી કર્યું રાત્રે એક ટાઈમ જ જમવાનું.
હા એમ.
બપોરે નહીં જમાય.
બોલો, બપોરે ને આવું ખાવાનું, સવારનો તો બ્રેકફાસ્ટ આપે.
બપોરે નહીં જમવાનું.
અને આજ મોડા થઈ ગયા તે હોટલ વાળા ના પાડી દીધો, ટાઈમ પૂરો થઈ ગયો કે બ્રેકફાસ્ટ નો 10 વાગ્યા લગી નો ટાઈમ હોય કે.
આપે. હા, યા ને જો ને.
અત્યારે તો બે મોઢે ખાઈ ગઈ.
તો અત્યારે બે મોઢે ખાય.
તો ભાઈ, આ તો ખાવું ને મારે, હું ભૂખ્યું રહેવું હાવ.
તો
તારી લીધે અમે બધા ભૂખ્યા રહીએ છીએ, એની લીધે અમે ભૂખ્યા રહીએ, તમારે નથી હોટલમાં
તો
અમારે પાછું ખાવું પડશે
ખાવા જવું.
હું ભૂખ્યો રહું છું.
કાકા.
અને પાછું ખાવું પડશે કાં શું બા?
હા,
તો આઈસ્ક્રીમ થી એમ થી થોડું પેટ ભરાય કઈ.
તો બિચારી આઈસ્ક્રીમ ખાઈને પેટ થોડી ભરી શકે કાં શું તું?
સાચી વાત. હા,
ઈ બાપ દીકરી લિક્વિડ ઉપર હાલે એને.
ધીરે ધીરે સુધારને, ધીરે ધીરે ડુંગળી સુધારાય. આવ.
બસ લે, ડુંગળી બહુ નહીં દઈ. જો અત્યારે વાગી ગયા છે બપોરના 3:30, 4 જેવું થઈ ગયું છે અને આપણે જો સરસ તૈયાર થઈ ગયા છીએ. આજનો લુક કેવો લાગે છે કોમેન્ટમાં કહેજો. અહીંયા બાર ટેરેસ પર, <laughs> બાર ટેરેસ પર આવ્યા છીએ.
મેં નવો નાઈટ ડ્રેસ પહેર્યો છે.
રૂમની બહાર જ છે સરસ મજાનું ટેરેસ. વ્યૂ એટલો મસ્ત આવે છે, કરણી માતા ટેમ્પલ સામું દેખાય છે. તો કીધું ઘડીક અહીંયા બેસી લઈએ, ફ્રેશ થઈ જાય, કારણ કે બહાર તો બહુ જવાનો આજ કાંઈ વિચાર છે નહીં, કારણ કે બધી જગ્યા જોઈ લીધી છે. અને ઉદયપુરનું ટ્રાફિક એટલું ભયંકર છે અને ગરમી છે ને કે ખોટું બહાર તો આમથી આમ આટા મારવાને એમ, એની કરતાં શાંતિથી અહીંયા ચીલ કરીએ મેં કીધું બેસીને. એટલે રાત્રે જશું, થોડો આટો મારશું, જમવા જશું, એમ સાંજના ઓરા નીકળશું રાત ઓરા. બટ અત્યારે કાંઈ નથી જવું. અને નીચે સરસ ગાર્ડન છે, તો મેં ત્યાં જઈને ચલો બેસીએ ઘડીક.
ઘણી રીલ્સ અને ઘણા ફોટા શૂટ કરી લીધા છે અને હવે નીચે જવું છે ગાર્ડનમાં. કીધું ત્યાં જઈને ઘડીક બેઠીએ, બરાબર ને?
બરાબર બરાબર છે. તમે કયો એમાં
તો અમારા મેડમે લિફ્ટ બોલાવી છે. તો ચાલો તમે પણ બધા ગાર્ડનમાં ઘડીક બેસ્યું, ત્યાં પણ થોડા ફોટા શૂટ કરશું, બરાબર ને?
ચાલો ગપ્પા મારવા. આજે ફોટો ડે છે.
આનો ફોટો ડે છે, થોડી રીલ્સ પણ બનાવશું.
2 દિવસથી ફરવા ડે હતો ને, ત્રીજો ડે ફોટો ડે છે. હજી કાલના ડે નું કઈ પ્લાનિંગ નથી.
નથી.
જવાનું છે બટ કઈ જગ્યાએ જવાનું છે કઈ ફિક્સ નથી થયું.
નથી.
અડધા આવું બોલે છે ને અડધા આયા જવું એમ કે છે. એટલે જ્યાં જવાનું થશે ત્યાં ફાઇનલ કહેશું તમને.
કહેશું.
જો આપણે આવી ગયા નીચે.
તો આપણે આવી ગયા નીચે અને ઘડીક ગાર્ડનમાં બેસીએ. આવી ગયા છે. સરસ મજાનું છોટું એવું ગાર્ડન છે, છોટું નહીં એમ તો મોટું છે, અને બાજુમાં સ્વિમિંગ પુલ પણ છે. તો ચાલો ગાર્ડનમાં અહીંયા આવો. હાલો બકુ.
તો આ છે અમારી, અમે જ્યાં હોટલ રાખી તે હોટલનું સરસ મજાનું ગાર્ડન, મસ્ત.
જો સ્વિમિંગ પુલ છે ત્યાં, જોયું તું ઉપર?
જો જોઈ શકો છો તમે, સરસ છે. અને અમારે શ્રુતિબેન સ્વિમિંગ પુલ જોવા ગયા છે, કેમ કે અમે હજી સ્વિમિંગ પુલમાં અમે નાવા જ નથી ગયા, કેમ કે ટાઈમ જ નથી રહ્યો.
તમે એમને ફેન્સને બતાવો સ્વિમિંગ પુલ. આજે ટાઈમ છે બટ ઈચ્છા નથી.
આવીને ફરફર કરીએ છીએ. આજે થોડો ટાઈમ છે પણ ઈચ્છા નથી, એટલે સ્વિમિંગ પુલમાં તો નાવા નથી ગયા. ઘરેથી નીકળ્યા તો
પણ મારી ઈચ્છા છે, મમ્મી મમ્મી ન જવા દે.
આની ઈચ્છા છે પણ એને એની મમ્મીને જ જવા દીધી, નકર અમે ઘરેથી એવું નક્કી કરીને આવ્યા હતા કે આપણે હોટલ રાખવાની છે વિથ સ્વિમિંગ પુલ, બરાબર ને?
કંજૂસ.
અને અમે એવી જ રીતના બુકિંગ
હા, અને બુકિંગ પણ એવું જ કરાવ્યું. હું સ્વિમિંગ પુલ અટેચ હોય એવું જ તે, પણ ખાલી કહેવાનું કે સ્વિમિંગ પુલ વાળી હોટલ, અમે નાયા નથી, બરાબર ને?
કેમ નથી નાતા રોજ?
હા, કાલ.
અરે સ્વિમિંગ પુલમાં નથી નાયા.
નો નાતા હોય તો કહેવાય અમે નાયા નથી, અમે નાયા નથી.
તો ખાલી આમ શોખ હતો એટલે, બાકી સ્વિમિંગ પુલમાં કાંઈ
યુઝ નથી કર્યો લાસ્ટ.
કેમ?
અમે દર વખતે કરીએ જ છીએ બટ આ વખતે જ નથી યુઝ.
યુઝ નથી કર્યો, આ વખતે નથી કર્યો, નકર આપણે દર વખતે નથી કરતા. જો હોટલ કેવી સરસ મજાની છે, જો.
રિસોર્ટ છે બકુલ.
હા, હોટલ રિસોર્ટ, રિસોર્ટ, હા, ઈ આપણે તો હોટલ જ કહેવાય ને.
ઓલા વોચમેન સાંભળે છે એટલે એને એમ થશે કે મારી હોટલની વેલ્યુ કાઢે, રિસોર્ટની વેલ્યુ કાઢે છે હોટલ એવું કે છે એટલે.
એવું છે. સોરી ભાઈ, હોટલ નહીં રિસોર્ટ છે. ઓકે
ઓકે.
ચાલો, આપણે પ્લાનિંગ તો નહોતું નાવાનું, પણ અમારે શ્રુતિબેનને બહુ ઈચ્છા હતી, કીધું હારું હવે સ્વિમિંગ પુલમાં નાહી નાખીએ. ક્યાં બેટા?
હા.
તો હાલો ઊભા થાવ, હાલો મોટા, એ તમારે આવું ને હાલો.
હાલો હાલો.
હા ચાલો તો સ્વિમિંગ પુલમાં નાહી નાખીએ. એ મોટા કોફીનું ચાનું કીધું એ સારું, એને કે અહીંયા ઉપર, અહીંયા ઉપર પુલ પાસે લાવજો.
પેલા ચપ્પલ.
આ બધા જો નાવા માટે ગયા છે અને આને નાવું નાવું ક્યારની કેથી ને હવે બીવે છે. ફાટલી નોટ બહુ ઊંચો ન મારતા. અરે અરે અરે, આ લોકોને ખબર લોકો નાય છે ને અમે અહીંયા જો મસ્ત બેસવાનું છે ત્યાં શાંતિથી બેસી ગયા ને આ થોડુંક વાદળા જેવું છે, હજુ તો 4:30 5 જેવું જ થયું છે, પણ આમ વાદળા લાગે છે. 4 જ વાગ્યા છે હજી, 4:10, 4:10 થઈ છે હજી, પણ આ વાદળા છે કે નહીં? નો ડુબાડે બાપા નાને, એટલે કાંઈ નો થાય, ફાટલી નોટ. બોલો લ્યો.
તો જો કોફી, આ બે કોફી ને એક ચા, કોફી ને ચા આવી ગઈ છે. અમે નાઈ નાઈને થાકી ગયા છે, એ તો કીધું ચાલો ચા અને કોફી પીએ, બરાબર ને? આપણે બે મિક્સ કરવાનું હો, આપણે ચાય પીવાની છે અને કોફી પીવાની છે, બરાબર ને?
બીજું બીજા બીજો
હે ઓકે.
બરાબર, રેડી પતિ દેવ.
શું તો બા તાર પીવાની કોફી? કોફી કાપે?
કા મજા આવી નાવાની બાટા?
હું નાઈ નથી, ક્યાંથી
કે થોડુંક જ નહીં ને, કેમ ઊંડું લાગ્યું ને?
હવે છે ને બે એક દિવસ રહ્યું ને ત્યારે ખેતીની અંદર.
નાઈને આવ્યા છે. આ કપડા ભરત પલાળતા નહીં ને?
ઈ પહેરવાના છે ઈ કપડાં.
ઓકે, ચાલો ઉપર પાછા આવી ગયા છીએ. ઘણું અમે બેઠા નીચે એન્ડ ભરતને લોકો સ્વિમિંગ પુલમાં નાયા. તો હવે થોડી વાર મેં ઉપર જઈ આવીએ અને થોડો આરામ પાછો કરી આવીએ અને પછી કંઈક બહાર નીકળશું. તો થોડી વાર પાછો આરામ કરી લઈએ. ઊંઘ આવે છે ને એટલે પાછા થોડી વાર સૂઈ જઈએ, બીજું તો શું હવે. નહીં ભરત?
યસ.
સૂઈ જાઉં ને ઘડીક કલાક પાછું.
ઘડીક આરામ કરીએ, ત્યાં અંધારું થઈ જાય એટલે જમવાનો ટાઈમ થઈ જાય.
પછી બહાર જઈએ નહીં? ઓકે, સારું, ચલો ત્યારે.
આપણે જમવા નીકળીએ, કેમ કે અંધારું થઈ ગયું છે અને ભૂખ પણ બહુ લાગી છે. આમ તો કેમ કે આજે બપોરે કે જમવા નહોતા ગયા, થાકી ગયા, સૂઈ ગયા હતા. પછી ઘડીક સ્વિમિંગ પુલમાં ગયા, સ્વિમિંગ પુલમાંથી જઈને પછી ઉપર આવ્યા, ઉપર આવ્યા અને પાછો આરામ કર્યો. આરામ કરીને હવે જમવા જઈએ છીએ અને આજે ઉદયપુરની પ્રખ્યાત હોટલમાં જવાનું છે જમવા. એ હોટલનું નામ છે, અમારે મેડમજી નામ આપશે ક્યાં જમવા જવાનું છે. એ ક્યાં જમવાનું?
હોટલ નટરાજ.
હોટલ નટરાજ.
નટરાજમાં જવાનું છે.
હોટલ નટરાજમાં જમવા જવાનું છે. ત્યાં બધું A1 મળે છે. કેટલાની ડીશ છે એક ડીશ?
હવે ઈ આપણને આપણે ગયા વર્ષે આવ્યા ત્યાં તો 300 રૂપિયાની એક ડીશ હતી, અત્યારની નથી ખબર.
જોઈએ આ વખતે ભાવ વધ્યો કે ઘટ્યો ખબર નહીં, પણ જમવાનું બેસ્ટ આવે.
એસી ફાસ્ટ કર ને કા પંખો કર.
હા? ચાલો તો તમે પણ બધા અમારી સાથે હોટલ નટરાજમાં.
આ બપોર લગીન સૂતી હતી, 12:30 લગીન પાછી સુઈ ગઈ છે.
એટલે આય આને હુવા સિવાય કઈ ધંધો નથી. ઊભા થાવ, ઊભા થાવ.
તમે લોકો જમી આવો.
મારા દીકરી.
એ શ્રીતુ, જમવા આવો ને બેટા. ચાલો.
કાલની જેમ સુઈ નહીં જવાનું ને. બધા જમવા માટે નીકળીએ છીએ. આપણે નીકળી જાય પણ તાર મમ્મીની કેમ એટલી બધી વાર લગાડે? બોલ.
મને નથી ખબર.
પીતળા સેવા નહીં. હાલો એને મૂકીને વૈયા જાય. હાલો.
હા.
હાલો.
હાલો હાલો, મૂકીને વૈયા જાય.
લિફ્ટ બોલાવી.
હા, બોલાવી.
ત્રીજા માળે છે.
આવ્યા છે ને બધા એનઆરઆઈ. બધાને ત્રીજા માળે જ રાખ્યા છે.
જતા હતા નટરાજમાં, પણ આ બધા કે બહુ કઈ ભૂખ લાગી નથી.
આ કોઈને ભૂખ હતી નહીં.
પીઝો ખવડાવી.
તો
ભૂખમાં તો બસ અમે બે ખાઈએ એટલું થાય, બાકી આ કોઈ તો અમ થાય કાંઈ નથી ખાતું, એક રોટલીના ખરાબ.
આપણે
એમાં ન્યા તો હું ખાય?
તો અમે એવું નક્કી કર્યું કે આપણી ને આપણી જ હોટલમાં આપણે જ્યાં રોકાણા ત્યાં ને ત્યાં જમી લઈએ, બરાબર?
એમાં આજ પાછું ડિસ્કાઉન્ટ હતું 30%, એટલે વિચાર્યું કે તો વધારે સારું, તો વાયના ધામા નાખી દઈએ.
ધામા નાખી દઈએ. એટલે અહીંના ઓર્ડર પણ અપાઈ ગયો છે.
ચાલો જલ્દી.
લાવો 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 લાવો.
તો ચાલો જમી લઈએ, જમીને મળીએ. હું ઓર્ડર દીધો છે?
જો એક મિક્સ વેજીટેબલ સબ્જી, એક આલુ સબ્જી એન્ડ 6 પરાઠા.
6 પરાઠા.
હા,
ગુજરાતી લોગ હે ને પરાઠા ही ખાएंगे.
हम गुजराती लोग तो पराठा ही खाएंगे,
हम दही भी मंगाएंगे अभी।
ગુજરાતી માણસો છે એ પરોઠા જ ખાય, પ્યોર ગુજરાતી.
પ્યોર ગુજરાતી.
પ્યોર ગુજરાત.
સહી હે ના?
सही है, सही है।
सही है, सही है भाई, सही है, एकदम सही है।
રાજસ્થાનમાં આવીને પણ હિન્દી શીખી ગયા હો બધા.
હા,
અઠવાડિયું આ લોકો
અઠવાડિયું અઠવાડિયું રહેતો એમ
અઠવાડિયું રાજસ્થાનમાં રહ્યા હોય તો આ બધા હિન્દી જ બોલે, કોઈ ગુજરાતી સમજાય નહીં.
મને દીદી આવડી ગયું, મને દીદી આવડે જ છે.
ગુજરાતી બોલે જ નહીં.
તો ચલો આવી ગયું છે જમવાનું અને આપણે જમવામાં અત્યારે મંગાવ્યું છે વેજ સબ્જી અને બીજી આલુની સબ્જી અને પરાઠા અને આ કોક.
ડાયટ કોક છે હો.
આપણને એમ હતું ઓલી કોક આવશે નહીં?
હા, પણ ડાયટ કોક આવી.
હા એમ ઓકે. મસ્ત સબ્જી છે ને?
કોક મસ્ત છે.
સબ્જી કેવી છે ભરત?
હા, એક જ મિનિટ હો, એક જ મિનિટ.
સબ્જી
કહું એક મિનિટ સાખીને કહું.
સચિન બતાવે ને હારી છે,
ગાજર, કોબી, ફુલાવર.
મસ્ત છે ને.
મસ્ત છે.
આ લોકોનો બ્રેકફાસ્ટ એક નંબર હોય છે, અમે કરીએ છીએ, બટ આજે મિસ થઈ ગયો આપણીથી. બટ આજે ડિનર અહીંયા કર્યું ને ડિનર એક નંબર છે, બહુ જોરદાર ટેસ્ટ આપ્યા છે આ લોકો જમવામાં.
સવારમાં બ્રેકફાસ્ટ મિસ કર્યું ને એટલે 30% ડિસ્કાઉન્ટ હતું.
એમાં હા એ વાત એ સાચી નહીં, આમ તો આ લોકોને ફ્રીમાં ન આપવું પડે.
ફ્રીમાં આપવું પડે.
હવે રેવા દો ને અત્યારે, નકર કાઢી મૂકશે આપણને. હાલો જવા દો.
નહીં, આપણે કાલે જઈએ તાર કે ને અમદાવાદ તમે સવારનું બ્રેકફાસ્ટ ફ્રી કરાવો.
હા એ વાત સાચી. તો સારું ચલો હવે જમી લઈએ આપણે. ડિનર કરીને થોડો ટાઈમ બહાર ગયા હતા આટો મારવા. આટો બહાર મીન્સ કે ત્યાં ગલીઓમાં, હોટલની બહાર આમ સેજ ગલી છે ને ત્યાં આગળ નહીં ભરત?
હા,
અમે બે જ ગયા હતા, બીજા બધા ઘરે હતા.
સોડા પીવાય ગયા.
એટલે ઘરે શું હોટલે હતા. એટલે અમે બે મેં કીધું ચાલો ને આખો દિવસ ક્યાંય ગયા નથી, મેં કીધું થોડી અમે જવાના હતા પહેલાં નટરાજ હોટલમાં, પછી આવી નીચે નીચે જમી લીધું, એટલે તો પછી બહાર જવાનું સાવ કેન્સલ જ રહ્યું. પછી મેં કીધું સારું ચલો બહાર થોડાકમાં તો કંઈક આટો મારીએ, એટલે થોડાક આટલામાં કલાક જેવો આટો માર્યો અને અત્યારે 10 વાગ્યા જેવું થયું અને હવે પાછા હોટલે ઉપર રૂમમાં આવી ગયા છીએ. તો હવે થોડી વાર મેં કીધું ટીવી ને એવું જોઈએ નહીં, પછી સૂઈએ પાછા.
હમ.
ચલો તો હવે રાતના 11 11:30 જેવું થઈ ગયું છે અને ભરત તો સૂઈ ગયા છે, તો હવે આપણે બી સૂઈ જઈએ. આપણે મૂવીને બધું થોડું ટીવી જો કોઈ દિવસ જોતા નથી, પણ ઊંઘ નહોતી આવતી એટલે મેં થોડી વાર ટીવી જોઈએ, તો અત્યાર સુધી ટીવી જોતા હતા અને હવે સૂઈ જશું. અને કાલે આપણે સવારમાં નીકળી જવાના છીએ અહીંયાથી, કારણ કે અહીંયા 2 દિવસમાં આપણે બધું ફરી લીધું હતું. એટલે આજનો દિવસ તો આપણે હોટલ આપણે ઓલરેડી 3 દિવસનું બુકિંગ કરાવ્યું હતું, એટલે રહેવું તો પડે જ એટલા માટે, નહીંતર આપણે ઓલમોસ્ટ તો બધું ફરી જ લીધું હતું, કાંઈ બાકી નહોતું ફરવાનું. તો હવે કાલે આપણે જવાનો પ્લાન છે ચિત્તોડગઢ.
અત્યારે તો એવું પ્લાનિંગ કરીએ છીએ, પછી નક્કી નહીં, સવારમાં કદાચ ચેન્જ થઈ જાય. બાકી અત્યારે એવું પ્લાનિંગ છે કે કાલે સવારમાં ચિત્તોડગઢ જવું છે, તો કાલે વહેલા જાગવું પડશે. તો સારું, ચલો તો હવે સૂઈ જઈએ. તમારો આજનો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને અમારા વિડીયો ફેસબુકમાં જોતા હોય તો પ્લીઝ અમારા પેજને ફોલો કરી દેજો. અને અમારા વિડીયો એ વ્લોગ તમને ગમે તો છે, પણ તમે લોકો કોમેન્ટ નથી કરતા. તમે કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે અમારા બ્લોગ તમને કેવા લાગે છે. અમને બનાવવાની બી બહુ મજા આવે. તો પ્લીઝ કોમેન્ટથી કરી દેજો અને જલ્દીથી શેર કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું, ચલો, જય ભવાની, good night, sweet dream, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.